સુરતમાં અલથાણના ભીમરાડ ગામમાં રહેતા ભાજપના મહિલા નેતા દ્વારા ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લેતા હાલ સમગ્ર શહેરમાં ચકચાર મચી જવા પામી છે. મહિલા નેતાના આપઘાતના પગલે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ સાથે જ અલગ અલગ આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે. આ દરમિયાન ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરવામાં આવતા ભાજપ મહિલા નેતા દ્વારા આપઘાત જ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે.
ભાજપના કોર્પોરેટર ચિરાગ સોલંકીએ જ રૂમનો દરવાજો ખોલીને લટકી રહેલી દીપિકાને નીચે ઉતારી હતી અને ત્યારબાદ દુપટ્ટો કબાટમાં મૂકી દીધો હતો. એફએસએલ દ્વારા ઘરની અંદરથી અલગ અલગ સેમ્પલો લેવામાં આવ્યા હતા. આ સાથે જ પંખો અને દુપટ્ટો પણ કબજે લેવાયો છે. જ્યારે સમગ્ર કેસમાં કોર્પોરેટર ચિરાગસિંહ સોલંકીની 3 કલાક પૂછપરછ હાથ ધરવામાં આવી હતી, જેમાં દીપિકાએ છેલ્લો કોલ ચિરાગને કર્યો હોવાનું અને તેમાં તે આપઘાત કરતી હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ ચિરાગ દીપિકાના ઘરે દોડી ગયો હતો અને પરિવારજનો દ્વારા તટસ્થ તપાસની માંગ કરવામાં આવી છે. આ સાથે જ દીપિકા આપઘાત કરી લે તેટલી નબળી ન હોવાનું પણ જણાવીને તેને કોઈ દ્વારા બ્લેકમેલિંગ અથવા તેને મરવા મજબૂર કરવામાં આવી હોવાનું જણાવવામાં આવ્યું હતું. આ સાથે જ તેના કોલ ડિટેલની પણ તપાસ કરવામાં આવે તે દિશામાં પોલીસ દ્વારા પણ તપાસ હાથ ધરવામાં આવી છે. મોડી રાત સુધી દીપિકા પટેલનું પોસ્ટમોર્ટમ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારબાદ મૃતદેહને કોલ્ડ સ્ટોરેજમાં મૂકી દેવામાં આવ્યો હતો અને સવારે મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યો હતો. ત્યારબાદ દીપિકા પટેલના મૃતદેહને લઈને પરિવાર ઘરે પહોંચ્યો હતો અને અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગામ લોકો તથા પરિવારજનો જોડાયા હતા. ઉમરા સ્મશાન ખાતે દીપિકા પટેલના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. ચિરાગે પૂછપરછ દરમિયાન પોલીસને જણાવ્યું હતું કે ગતરોજ બપોરે દીપિકાએ કોલ કરીને જણાવ્યું હતું કે તે ટેન્શનમાં છે અને આપઘાતનું પગલું ભરી રહી છે. ત્યારબાદ ચિરાગે દીપિકાને 5થી 7 જેટલા કોલ કર્યા હતા, જો કે દીપિકાએ રિસીવ કર્યા ન હતા. દરમિયાન ચિરાગે દીપિકાના મોટા પુત્ર પ્રેમને કોલ કરીને મમ્મી શું કરે છે તે અંગે તપાસ કરવા જણાવ્યું હતું. તપાસ કરતા દીપિકાએ રૂમ અંદરથી બંધ કરી દીધો હોવાનું અને ખોલતી ન હોવાનું જણાવ્યું હતું, જેથી ચિરાગ તાત્કાલિક દીપિકાના ઘરે પહોંચ્યો હતો.
સુરતમાં અલથાણ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં ભીમરાડ ગામમાં દીપિકાબેન પટેલ કરીને ભાજપા મહિલા મોરચાના વાર્ડના પ્રમુખ છે અને ગઈકાલે સાંજે પોતાના ઘરે આપઘાત કરી લીધો અને પછી ચિરાગ સોલંકી નામના વાર્ડ 30ના કોર્પોરેટર છે, એ એને ધર્મના ભાઈ મોં બોલા ભાઈ કહે છે અને ઘરે જઈને ડેડ બોડી લઈને પરિજનો સાથે ત્યાં સિવિલ હોસ્પિટલમાં બોડીને લઈને ગયા અને પછી પીએમ પછી ડૉક્ટર પ્રાઇમરી ઓપિનિયન આપ્યો છે કે હેંગિંગના લીધે ડેથ થઈ છે અને હવે દીપિકાનો મોબાઈલ ફોન એફએસએલમાં મોકલ્યો છે અને પીએમની ફાઇનલ report અવેટેડ છે અને એફએસએલ અધિકારીઓ સાથે સ્થળની વિઝિટ કરી છે. કોઈ સુસાઇડ not માટે અમે ઘરની તલાશી પણ કરી છે, પર કોઈ સુસાઇડ not જેવો મળ્યો નથી. અને બાકી બીજી વસ્તુ જો થઈ, જીપી આના મૃતકાનો ફાઇનાન્શિયલ ડિટેલ્સ છે અને મોબાઈલની ડિટેલ્સ છે, આના સીડીઆર છે, એફએસએલનો ફાઇનલ report છે, બધી વસ્તુઓની તપાસ ચાલુ છે. બધી વસ્તુ કલેક્ટ કર્યા પછી ઇન્વેસ્ટિગેશન આગળ વધારવામાં આવશે.
પીઆઈડીસીપી સહિતના અધિકારીઓ દોડી આવ્યા હતા અને આ બધાની હાજરીમાં ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. ફોરેન્સિક પોસ્ટમોર્ટમના પ્રાથમિક તપાસમાં આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું હતું. શરીર પર અન્ય કોઈ બીજાના નિશાન પણ મળી આવ્યા ન હતા, જેથી દીપિકાના ભાણિયાના આક્ષેપો હતા કે હત્યા કરવામાં આવી છે તેનો ભેદ ઉડી ગયો હતો. જોકે દીપિકા પટેલ દ્વારા કયા કારણોસર આપઘાત કરવામાં આવ્યો તેનું કારણ અકબંધ રહ્યું છે. દીપિકા આપઘાત કરી લે એટલી નબળી ન હતી, તે એકદમ હિંમતવાન મહિલા હતી. જો કોઈ આપઘાત કરતું હોય તો પણ તેને બચાવી લે તેવી પાવરફુલ મહિલા હતી. આખા ગામમાં તેની ખૂબ જ ઇજ્જત હતી. જ્યારે ઘરમાં ત્રણ ત્રણ સંતાન હાજર હોય અને માતા આપઘાત કરી લે તે માન્યતામાં ન જ આવે. દીપિકાને મરવા માટે મજબૂર કરવામાં આવ્યો હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે. સુખી સંપન્ન પરિવાર અને ઘરમાં પણ ખુશી ખુશી રહેતા હોય અને આવું પગલું ભરે તો શંકા ઉપજે.